નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
શાંતાબા જનરલ હોસ્પિટલ અમરેલી દ્રારા વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિશ્વમાં દર વર્ષે 1થી 7 ઓગસ્ટ દરમિયાન વિશ્વ સ્તનપાન સપ્તાહ ઉજવવામાં આવે છે. દુનિયાભરમાં શિશુઓના આરોગ્યમાં સુધારા અને સ્તનપાનને પ્રોત્સાહિત કરવાના હેતુ સાથે આ સપ્તાહ ઉજવાય છે. માતાનું દૂધ એક સંપૂર્ણ આહાર છે, જેમાં બાળકની જરૂરિયાતના તમામ પોષક તત્વો યોગ્ય પ્રમાણમાં હોય છે, જેને શિશુ સરળતાથી પચાવી શકે છે. માતાના દૂધથી બાળકના સ્નાયુ મજબૂત થાય, હાડકાં મજબૂત થાય, માનસિક શક્તિ વધે અને રોગોમાં નિયંત્રણ આવે છે. આવા અનેક ગુણો અને પોષક તત્વો માતાના દૂધમાં હોય છે. શાંતાબા જનરલ હોસ્પિટલ ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણીમાં માતાઓ મોટી સંખ્યામાં સહભાગી બની હતી અને સ્તનપાનનું મહત્વ, સ્તનપાનની યોગ્ય રીત, શિશુની જાળવણી અને સંભાળ વગેરે બાબતો પર તેમને વિસ્તૃત માહિતી આપવામાં આવેલ હતી. નર્સિંગ વિદ્યાર્થીઓ અને નર્સિંગ સ્ટાફ દ્વારા અલગ અલગ પોસ્ટરો બનાવી સૌને સરળ ભાષામાં સમજાય તેવી રીતે પ્રેક્ટિકલ માહિતી પણ આપેલ હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સ્ત્રીરોગ નિષ્ણાંત ડોક્ટર જલ્પા રાઠોડ તથા બાળરોગ નિષ્ણાંત ડોક્ટર મિરલ સુદાણી દ્વારા માતાઓને માહિતી આપવામાં આવેલ હતી. ગજેરા ટ્રસ્ટ દ્વારા દાખલ માતાઓને સુખડી વિતરણ કરવામાં આવેલ હતું. Reporter Bhavesh Vaghela, city crime news, Amreli.
દ્વારા વિશ્વ સ્તનપાન સપ્તાહ તરીકે આપણે ઉજવવામાં આવે છે. તો આજે આપણે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણીના ભાગરૂપે અહીંયા આપણે એકત્ર થયેલા છીએ. તો સ્તનપાનનો શું ફાયદો છે એના વિશે આપણે જાણીએ. બાળકને જો નોર્મલ ડિલિવરી થાય તો નોર્મલ ડિલિવરીના અડધાથી 1 કલાકની અંદર અને જો માતાને સિઝેરિયન આવેલ હોય તો જન્મના 4 કલાકની અંદર આપણે બાળકને માતાનું ધાવણ આપવું જરૂરી છે. તો આપણે સૌથી પહેલા તો માતાનું ધાવણ બાળકને આપવાના શું ફાયદા છે? તો સૌથી મોટો ફાયદો કે સ્તનપાન એ બાળક અને માતા એના વચ્ચે બોન્ડિંગ, એ બંને બોન્ડિંગ પૂરું પાડે છે. બીજી વસ્તુ કે અધૂરા માસે જન્મેલા જે બાળક હોય એનું પાચન તંત્ર, મગજનો વિકાસ જે ઓછો હોય, જો માતાનું ધાવણ આપીએ તો બાળકની પાચન તંત્રની ક્ષમતામાં વધારો થાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને માતાના દૂધમાં બાળકને જે જે બી પોષક તત્વોની જરૂર હોય, જે બી મિનરલ, પ્રોટીન, વિટામિન, કાર્બોહાઈડ્રેટ્સ અને એન્ટીબોડી કે જે શરીરની રોગ પ્રતિકારક ક્ષમતામાં વધારો કરે છે, એ બધી વસ્તુ પૂરતા પ્રમાણમાં હોય છે. અને આપણા જેવા વિકાસશીલ દેશ માટે તો માતાનું ધાવણ એ સૌથી ઇકોનોમિકલી પણ સૌથી બધાને, ગરીબથી અમીર બધાને પરવડી શકે તેવું છે, કારણ કે માતાનું ધાવણ આપવામાં માતાને બી કંઈ ખર્ચો નથી, બાળકને બી સૌથી સારું છે. બીજી વસ્તુ એ કે બાળકને જો માતાનું ધાવણ આપીએ તો બાળકનું વજન બરાબર રીતે વધે છે અને એનો જે માનસિક વિકાસ, આઈક્યુ જે હોય છે, એ જેને માતાનું ધાવણ આપેલું હોય અને જેને ના આપેલું હોય એની ક્ષમતામાં 7% આઈક્યુ બાળકનો ઊંચો હોય. અને મોટી ઉંમરે બી જે બાળકને હૃદય રોગ, સુગર, કોલેસ્ટેરોલ એ બધી વસ્તુ બીમારી થવાના ચાન્સીસ ઘટી જાય છે. અને માતાનું ધાવણ આપવાથી બાળકને બીજા બધા ઉપરના ઇન્ફેક્શન થવાની શક્યતા ઓછી રહે છે. એટલે જન્મથી લઈને 6 મહિના સુધી તો બાળકને ફક્ત ને ફક્ત માતાનું ધાવણ જ આપવું. 6 મહિના પછી તમારે માતાના ધાવણ ની સાથે સાથે ઉપરનો ખોરાક ચાલુ કરવો અને જનરલી 2 વર્ષ સુધી તમે માતાનું ધાવણ આપી શકો.